તો મિત્રો, મારા મેરેજનો આલ્બમ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. અને
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો.
તો હેલો ડિયર ફ્રેન્ડ્સ, ફરીથી સ્વાગત છે અમારું એક નવા જ વ્લોગમાં. તો આજે વ્લોગ સાંજના છ વાગે ચાલુ કર્યો છે. કારખાને ગયા હતા તો કારખાનેથી ઘરે વહી આવ્યા છે અને આ આવીને જો બંકો અને પિન્સુ બે આવ્યા છે અને ઓલી જો ત્યાં આવીને બેસી ગઈ છે, રાંધવાનું તૈયાર કરે છે. તો તમે જોઈ શકો છો. અને અત્યારે અમારા ગામમાં વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું ફૂલ થઈ ગયું છે તૈયારી. અને જો પાછળ તમે દેખાતું છે થોડા થોડા છાંટા પડે છે, તો તમને દેખાડું કે જો આટલું પલળી ગયું છે અને એમાં ક્યાંક ક્યાંક ક્યારેક ક્યારેક છાંટા પડે છે, તો તમને દેખાતું છે. અહીંયા વધારે દેખાય છે. જો આ પલાળી દીધું છે અને આ જો વાદળા થઈ ગયા છે, વરસાદની ફૂલ તૈયારી છે. જો જો વાદળા કાળા થઈ ગયા છે, તો નક્કી નહીં વરસાદ ક્યારે આવે, આવે ત્યાં ન હોય આવે, આનું તો કાંઈ નક્કી ન હોય. એટલે જોઈ શકો છો તમે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો અમે
તો હેલો મિત્રો, તો અત્યારે મેં કારખાનેથી વાડી આવતા રહ્યા છીએ અને વાડી આવ્યા તો વરસાદ જેવું થઈ ગયું, તો વરસાદનું ફૂલ તૈયારી છે. તો તમને હું બતાવું, જો વરસાદ કેવો સીડ્યો છે. એ બાજુ આ બાજુ જોવો, આ બાજુ જોવો. હમણાં થોડીક વાર પહેલા છાંટા પડતા હતા, આ બાજુ પવન બહુ આવતો હતો. તો વરસાદ આવવાનું તૈયાર છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટ કરજો. તો મિત્રો, બે દિવસ પહેલા વરસાદ આવ્યો હતો ત્યારે મેં માંડવી વાવી દીધી છે. જો આ બાજુ મારા દાદાજીને વાવી દીધી છે, અહીંયા અમે વાવી દીધી છે અને ઓલો ટાંકો દેખાય ત્યાં મારા કાકાજીને પણ માંડવી જ વાવી છે. આ ત્યાંથી તે છેક આ બાજુ સુધી બધાએ માંડવી જ વાવી છે. તો તમે કોઈ વાવણી કરી છે કે નહીં માંડવી અથવા કપાસ જે વાવ્યું હોય તે કોમેન્ટ કરજો અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે અમારા એક ઈના ઈઝ વ્લોગમાં. તો આજે બુધવાર હતો અને વાડીએ બી આવ્યા છે. તો વાડીએ તો કંઈ કામ નહોતું એટલે બપોર પછી વાડીએ આવ્યો છો. તો આ બાજુ માંડવી વાવી દીધી, પણ વરસાદ કઈ આવ્યો નથી. અને આ બાજુ મારી મમ્મી બેઠા છે, તો ત્યાં જાવ પછી સેવડો ખાવાનો છે. ઘરે લઈને આવ્યા છે આપણે, અહીં સેવડો મૂકી દીધો છે, પછી ખાવાનો છે. અને આજે એક વ્લોગમાં એક વસ્તુ બતાવવાની છે, તો એ જોવા માટે તમે છે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે વસ્તુ જ એવી છે કે તમને જોવાની મજા આવશે, એટલે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે જો આ બધા મારા ભાઈઓ અને બેનો નાસ્તો કરવા આવ્યા છે અહીંયા. જો હું સેવડો લાવ્યો હતો તો એ બધા અહીંયા સેવડો ખાય છે.
જો બધા આવી ગયા છે, વાડી હતા મેં બધાને બોલાવ્યા, મેં કીધું હાલો નાસ્તો કરવા, તો એ બધા અત્યારે નાસ્તો કરવા આવ્યા છે.
હાલો મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો? હાલો, જો આમાં દેરાણી આલી આવે છે નાસ્તો કરવા. આ બાજુ જોઈતી નથી, અવળું ફરી ગઈ છે, ઉતારવી છે ને એટલે.
હું વાડીએથી ઘરે આવતો રહ્યો છું અને ઘરે આવીને મને એમ થયું કે લેને થોડોક વિડીયો ઉતારી લો, તો ઘરે આવતો રહ્યો છું અને વિડીયો શૂટ કરું છું, તો તમે કન્ટિન્યુ જોતા હશો વિડીયોમાં. તો હું આજે તમને એક વસ્તુ બતાવવાનો છું, શું બતાવવાનો છું તે કોમેન્ટ કરજો, કારણ કે તમે કોમેન્ટ કરશો ને તો મને ખબર પડશે કે તમારે હું બતાવવાનો છું ને એ મને ખબર પડશે, બરાબર? તો તમે કોમેન્ટ કરજો કે હું શું બતાવવાનો છું. અને સંગીતાને હું એના પપ્પાના ઘરે મૂક્યો છું અગિયારસ કરવા, આજે સવારે ગયો હતો. તો હમણે તો મારા જ બ્લોગ આવશે એકલાના, એના તો નહીં આવે, કારણ કે યાર પપ્પાના ઘરે અગિયારસ કરવા ગઈ છે સાત આઠ દિવસ અગાઉ, તો મારા જ બ્લોગ આવશે. તો મિત્રો આજે હું તમને છે ને અમારા મેરેજનો આલ્બમ બતાવવાનો છું, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો, બરાબર? કારણ કે આલ્બમ કેવો લાગ્યો તે ફરીથી કોમેન્ટ કરજો. તો કન્ટિન્યુ મારો બ્લોગ જોતા રહેજો, કારણ કે તમે મારો આ મેરેજનો આલ્બમ જોવાનો છો, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આ હતો મારા મેરેજનો આલ્બમ. અને જો મિત્રો તમારે આખો આલ્બમ મારે જોવો હોય તો મારી ચેનલ ઉપર પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરાવો અને આ વિડીયોમાં કમસે કમ સો લાઈક અને પચાસ કોમેન્ટ કરો અને પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરાવો, ત્યારે મારા આખા આલ્બમનો વિડીયો બતા બનાવીશ. તો મારો આલ્બમ જોવો છે તે કે નહીં તો કોમેન્ટ કરજો. અને એટલો મારો આલ્બમ હતો, તો એટલા સબસ્ક્રાઈબરમાં એટલો જ આલ્બમ બતાવ્યો છે, કારણ કે આખો બતાવીશ પણ સબસ્ક્રાઈબ થોડાક પૂરા થઈ જાય, પાંચ હજાર સબસ્ક્રાઈબ અને પચાસ કોમેન્ટ સો લાઈક આ વિડીયોમાં, અને પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરાવો એટલે આખો મેરેજનો આલ્બમ બતાવીશ. તો કન્ટિન્યુ મારો આલ્બમ જોવા માટે આ ચેનલ ઉપર જોડાયેલા રહેજો, કારણ કે તમે પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરાવો એટલે મારા મેરેજનો આલ્બમ હું તમને બતાવીશ. તો મિત્રો, મારા મેરેજનો આલ્બમ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરું છું. તો હવે નેક્સ્ટ વ્લોગ સાથે મળશું અને આ વ્લોગ તમને કેવો લાગ્યો અને આલ્બમ કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, સાઈડમાં આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી કરીને મારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય, એટલે મારા નવા નવા વ્લોગની જાહેરાત તમને થાય અને તમે જોઈ શકો. તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો અને હવે નેક્સ્ટ વ્લોગ સાથે મળશું. તબ તક કે લીએ બાય બાય.